કામ હે
સાત.
સાહેબ? તો તું કારીગર કે છે મોટરસાયકલ ખોલો હતી હે? તું હરદેવ કારીગર હે ભાઈ? કાં લઈને જાઉં હરદેવ?
આઈ.
પેટી ન્યા આમ લે જાવી.
લઈ જા.
આ તો ભાંગે નાખ્યો તને તને આ તો મારીએ તો
ના.
બરફ હે, જોઉં લે તો બરફ હે. આમાં આમાં પેટીમાં, આ પેટીમાં બરફ હે, જો તો. ખોલતા
કે ડબ્બા લઈને જાઉં તારે.
ખોલતા ઈ પેટી.
દેવ ગાડી આ કઈ હેઠો પડી ગાડી આકો ગાડી હરડાવ લ્યો. હાલો. હા તો ઈ ધૂળ નખાઈ માથે એ હા થઈ ગયા હે ગંધારી. હરદેવભાઈ સાફ સફાઈ કરો ભાઈ, સર્વિસ.
આ રૂપીના પાણી ભરલે મારો દીકરો, પાણી ભરલે પાણી.
જો મારા હરદેવભાઈ ગાડી સાફ સફાઈ કરે, કર નાખો સાફ સફાઈ, સર્વિસ કર નાખો સર્વિસ. હો
એ પપ્પા, આમ વિડિયો ઉતારો.
હા હા દા અમારે જો આ ઋષિ આવે. તમારે ક્યાં જવું ઋષિબેન?
અમારે આંગણવાડે.
આંગણવાડી જાઓ. આણી લઈ જાઓ ભાઈ ની આંગણવાડી.
હા, ઈને તેડવા આવે, તારા આવવાનું છે.
હરદેવ તારે આંગણવાડી જાઉં ભાઈ? ઓય
જો સાફ કરે ગાડી.
જો ગાડી સાફ કરે ધૂળીથી.
આ ઋષિ ઋષિ મૂકવા આવું હરદેવ ની તો હાલ.
મેં હરદેવ જાઉં ઋષિની મૂકવા?
આ હાલ ઋષિકા, આ હરદેવ આવું તારે?
હટાવી લેતો બાબા, મને પ્રેસ સાથે જોલો મેં નવ ગળા પેરા.
જા ભાઈ એની લેતા આવું.
હાલે હરદેવ આવું.
એ બાબા, પ્રેસ સાથે પાછી
એ તાર જાવું?
ભાઈ કોઈ ના ના આપણે જાવું, મોડું થાય ભાઈ.
આવા. બાબા, હાલના દાદા દાદા આવે.
રેસ હટાય જવું પડે ત્યાં આંગણવાડીમાં.
આ પણ નવ ગળા છે.
એ હરદેવ
હા તારે આવવું હોય તો હાલ.
જા ભૂમમાં જાય જા.